જેમ યાદ આવે જાનુડી તેમ પડેલા હથોડી, સેન્ટિંગ નો ભવંડર તારો લવર, સેન્ટિંગ નો ભવંડર.
હા શેઠ, હા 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 હા, જય માતાજી. અરે મારા જેવો મિસ્ત્રી તો સેન્ટિંગ વાળો તમને હોદીએ નહીં મળે. હા, અને આજે ત્રણ જણા રેડી છે, બસ હું લીન બેહું એટલી વાર હો. કાલે તમારો સ્લેબ એમ બોલ્યા એમ કરીને બતાડવાનું, કાલે સ્લેબ ઠોકાઈ જશે, બંધાઈ જશે, બધું થઈ જશે. બસ આ મિસ્ત્રી માણસ લીન નકળે એટલી વાર.
ના ના, તું તારા મનમાં સમજે હું તું હોંજે મારી જોડે ઝઘડો કરતેલી. મેં તને એટલું જ કીધું કે હું કોમે જવા કરું કાલે એમ. એટલે આમ તો તું મેળાવા બાજી ઠેડાવા બાજી, એટલે હું કોમે જુ તો તે કોમે હાથી મારે કોમ નહીં કરવા દે એમ ને. બસ મારી જોડે ઝઘડો ઝઘડો ઝઘડો, એટલે મારે કરવાનું હું જિંદગીમાં એમ કે તું મને નથી કોમ કરવા દેતી, નથી અહીં રહેવા દેતી, નથી જીવા દેતી કે નથી મરવા દેતી. તું કરવા હું મોંઘે છે મને એમ કે તું પહેલાં. હે પેલો હમણાં મારો મિસ્ત્રી આવી જશે, યુપી મિસ્ત્રી આવી જશે ને મને લેવા સારું ઘેર એમ. હવે હું કોમે જુ કે નહીં જુ? જુ તો તારા પાછા નાટક ચાલુ થઈ જાય, નહીં જુ તોય તારા નાટક ચાલુ. ચાર દાડા કોમ કરવાનું, દસ દાડા ઘેર રહેવાનું. બધા મિસ્ત્રીઓ મને કોઈ કોમે રાખવા તૈયાર જ નથી એમ. બધા એમ કે આ તો છેનાળો છે, મારે શું કરવાનું? તારા લીધે મને કોમે બી કોઈથી રાખતું. હું કરું તો કરું, શું કરું? હે બેડે બેડે કોમ મળ્યું છે મને, મિસ્ત્રી લેવા આવે છે તો કે હું ઘેર રૂ, તો કે ઘેરનો ઘેર રે, ઘેરનો ઘેર રે. કોમે જુ તો કે કોમે ને કોમે, આવ ઘેર આવ ઘેર. અરે બધી બાજુ તારા લોચા, તું તો મારે બાયડી કરતા આગળથી જી. હે ના ના, મારે બાયડી હોય તો મારે તો મરવા પડે એવું લાગે તારે લીધે. ઓલો મિસ્ત્રી, ઓલો મિસ્ત્રી આવી ગયેલો છે બકા. ખાલી મારો ભાઈબંધ દીપક આવે ને એટલી વાર, મારી જોડે બાઇક નથી, દીપક જોડે બાઇક છે, અને દીપક આવ્યો ને બાઇક લઈને એટલી વાર છે, હું તને મળવા આવું છું. અને યાદ રાખજે, આજ તો તારા એવા ટોટા ફોડું, એવા ટોટા ફોડું, પેલા લાફાને હથોડી હતી તો ઠોકે ને અવાજ કેવો આવે, ફોટ ફોટ. આજે તારા બે બે ગાલ ઉપર એમ અવાજ નહીં આવે ને તો મને કીજે, હું બી સેન્ટિંગ વાળો છોરો, જોઈ લીજે તું ખાલી. આપણો હજુ તે પાવર જોયો નથી. અમે અહીંયા એક એક ખીલ્લી છે ને લાફાને એવી મારી ને લાફોથી સીધો થઈ જાય, તો તું નહીં થઈ જાય એમ. તને બી સીધી કરું, તારા આખા ખાનદાનને સીધી કરું, યાદ રાખજે તું. બીજું કંઈ જાજુ કેવું નથી, પણ મળું ને ત્યારે લાયો ડેમો આલું તને, એટલે જોઈ લીજે તું. હા ને પેલો મિસ્ત્રી આવે છે. બાકી તો ઘણું બધું મારે કહેવાનું છે. ફોન બંધ કર્યો એટલી વાર બેટા, અને ફોન ઉઠાવજે, અને ફોન બોન બંધ કરતી નહીં. મિસ્ત્રી આવે છે, મેલું પછી ફોન કરું.
હા શેઠ, ના બસ આ બે મોણા રેડી છે, એક જણા લેવા આવેલો છું ઘેર. હવે ત્યાં તો ત્યાં આજે ત્યાં નીકળી જાય. હા એ હા, હવે હું તમને ફોન કરું. જેકે બોલ્યા, જેકી
હા હમ હા
જેકી કુહે એક ફોન ઉપડે પછી વેટિંગમાં ફોન પડે, ફોન હજી નથી ઉપાડતો.
હા
હું થયું?
મિસ્ત્રી ની બને એમ લાગે છે.
હા હે, તો તાવ આવી ગયો?
ની બને એમ. શરીર બહારથી ટાળું ટાળું છે, અંદરથી ગરમ ગરમ છે એમ.
એવો કેવો તાવ તારો? શરીર ટાળું ને અંદરથી ગરમ ને? કાલ તો તું હારો હતો, રાતમાં કે કેમ તાવ હાવ સડી જો?
મને શું ખબર તાવ કઈ કીન આવે. આ હા, પેટમાં લાવી પડે.
પેટમાં લાઈ બળે? હારું બેહતે ખરો, પણ તને અચાનક કે કેમ તાવ સડી ગયો એમ પૂછું. હું પેલા બે મોણો રેડી કર્યા, બેળાય બેળાય કરેલા છે, અને પેલો સાવન એ પી લીધું ને પછી મારે પેલા શેઠિયાને શું જવાબ આલવાનો?
મિસ્ત્રી, હું આવા હારું તૈયાર હતો.
ઢાબુ ભરવાનું.
આ ઠેલી, આ કપડા બધું પેક, આવા હારું રેડી જતો આવા હારું એમ.
હા એ દેખાય છે. તો પછી આવ્યો શું લેવાની?
હવારથી તેણ પેન્ટ બગડલા છે, તેણ. આ ચોથું હમણાં પહેર્યું છે એમ.
એટલે એવું શું થઈ ગયું પેન્ટમ?
ઝાડા થાય પોણી જેવા.
હર હેન દવાખાને પછી દવા કરાવી નીકળી જાય હેન.
અંકિસર મેલાયું છે.
હે
ઓ દવા કરાવી.
રાતનો તાવ એમ કે હવાર હવાનો ઇન્જેક્શન કે કેમ મેલાડી દીધું?
અલ્યા ડોક્ટર આવે ઘેર એમ ત્યારે
એટલે તમે ઘરવાળા ડોક્ટર બોલાવવા માંડ્યા.
મને વીતે એ કઈ નહીં, બીજી બીજી પંચાયત કરે છે.
તો પણ તારા કાલ કી દેવો જો તેલું બીજાનું પડાલ દેતો અને બીજાને લઈ જતો. તું કે કાલ તો હું રેડી જ, હવારે તું રેડી જ
અરે તમારા પૈસા ખોટા નથી, પણ મને થાય છે એની જોવાનું હોય
એમ નહીં કેતો યાર. પણ પેલો સાવન બની જશે હમણાં પીન. અને મેં તઈ કી દીધું, વાયદો આલ દીધો, ત્રણ જણા લઈને આવું છું. શેઠિયાનું જવાબ આલું?
તો બસ મેં બેહું આવી હોય તો લેશો જવાબદારી?
બસ મેં બાથરૂમ ના પેન્ટ બગડી જાય, પેન્ટ કોથું લાવવાનું?
તો પછી
હું ગોળીઓ લેતા આવું?
એટલે ગોળીઓ કેટલી ખાવાની એમ, કીટનીઓ ખલાસ થઈ જાય વધારે ગોળીઓ ખાય તો એમ કે છે બધા એમ.
હા તે હેન્ડ હું તને દવાખાને લઈ જાઉં, હેન્ડ ઊભો થા.
હું જીન આવ્યો મિસ્ત્રી, તું રહે શાંતિ રાખ. આજે હું છે ને જરીક દવા મને અંદર નસોમાં જવા દે એમ.
હા
હજુ નસોમાં જેમ જેમ દવા જશે એમ હું હારો થઈ જા. કાલે હું આવી જા, કાલ હું આવે કાલે.
હા અલ્યા પણ પેલા બે જણા નહીં લઈ જવાય,
આય હાય હાય.
એટલું બધું દુખે? એમ કર, ઝોલો રેડી આપણે છે ને બોટલ સડાઈને સીધા બારોબાર નાહી જઈએ, બોટલ સડાઈને
અલ્યા મિસ્ત્રી, હું તારે માથે પડે તને ખબર નહીં પડે.
હો ને.
અમારે ગામડામાં કેવું ચાલે તને ખબર નહીં પડે. હમણાં આટલો જરીક બીમાર છું, કંઈક થીજું તો જવાબદારી લે તું.
અલ્યા હું ગોમડાનો, હું કો સિટી વાળો? તું તું તૈયાર થાન ભાઈ, હેન પેલો સિટીઓ મારો જીવ કાઢે.
તો પછી અરે ની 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 બને નહીં બને મિસ્ત્રી.
તમે ઉપર લેવાના હોય ત્યારે મિસ્ત્રી આલ દે, કાલ રેડી થઈ જા, અને આવ રાતમાં તાવ સડી જાય.
એટલે ઝાડા હાદી થાય છે, તાવ એકલો થી સડ્યો.
હવ તાવ ને ઝાડા બસ. જ્યારે ઉપર લેવાના હોય ત્યારે તમને હો મિસ્ત્રી પૈસા આવા મેઠેથી થવા માંડી એમ લાગે
અરે ખાધું નથી, પોણી જોણ નીકળે એમ પેટમાંથી એમ.
તો ઝાડા થાય ને વામેટે થાય.
અલ્યા બધું કુદરતી હોય લ્યા, મેં નથી કર્યું. મને કોણ સમજાવે લ્યા?
એટલે તારથી આજ નહીં બને.
નહીં બનાવ, કાલે આવે મિસ્ત્રી.
કાલ કેટલા વાગે આવી જા?
કાલનો હું કઈ સમય નહીં કહેવાય મારથી.
અલ્યા લ્યા પહેલા કહેતો તને ઉપર નહીં હાલતો, કોઈક બીજો મોણો જોઈ લે તો હવે મારે તો જવાબ હું હાલવાનો? એક બાજુ સ્લેબ આવીને પડલો છે. આ ચૂપ રે ચૂપ રે, આ સીટીયાનો ફોન કૂદતો નહીં બસ મેં ચૂપ રીજો.
આમ મોણો પૈસા
હા શેઠ, એ બે જણા રેડી છે અને આ એક જણા છે ને તાવ માથું ને ઉલટીને ઝાડા બધું થઈ ગયું, તે હળ વવાય એવું નથી. ડેન્ગ્યુ થી આ ડેન્ગ્યુ થઈ ગયેલો છે, તેને રિપોર્ટ રિપોર્ટ કઢાય પછી બે દાડા એમ કે છે. હવે પેલા બે થાય બેન લઈને આવું. હો હાવ જે થાય હું તમને ફોન કરું. એક તો આયા જીવ લેવાના તને હે રિપોર્ટ રિપોર્ટ કઢાવ દવાખાને લીજું હેન.
મિસ્ત્રી મારા ઘરના મને હમણાં આવે છે, વાડે જેલા છે, આવે એટલે લઈને જવા કીધું છે એમ.
એવું એમ ના હેન હું તને લઈને પાછો.
હા અરે કોઈક ભગતને ઘેરે જવા પડશે, તમને નહીં ખબર પડે મિસ્ત્રી તને એમ.
અલ્યા તાવ આવે ભગત ને ઘેર હું લેવા જવાનું?
અને જવું પડે એમ, આ તો બધું હોય એવું તમને નહીં ખબર પડે મિસ્ત્રી.
એટલે કરતુક ના જેવું છે
હા નહીં, એક જ રાતમાં માણસને આટલું બધું નહીં થાય એમ.
કે કોમે જવાનું કીધું ને ફટ થઈ જુ.
અલ્યા તને તારા કોમ ને તારા રૂપિયા તને દેખાય છે, માણસથી દેખાતો, મારી જિંદગીથી દેખાતી તને?
હારે તો તું કાલ આવી જા કે ફોન કરું હજે?
આવી જા, હું આવી જા ટાઈમથી, કાલ પાક્કું.
કાલ પાકું? પણ કાલ મટી જશે.
એટલે જવા દે દવાખાને ભગતને તો યાર, આ મોણ
તું પેલા દવાખાનું કરાવ પછી ભગત વાળું કરાવે એમ.
પેલા ભગતને તો જા ને પછી દવાખાને જા. તને ખબર નહીં પડે મિસ્ત્રી આ બધું તને. હવે આજુબાજુ બળે ઘણા, મારું લગ્ન હજીથી થવા દેતા હું મને.
તો હું એ હારું તું સેન્ટિંગમાં આવ, પૈસા કમા પછી લગન કર અને જોરદાર છોરી મળશે સેન્ટિંગ નો કારીગર એમ કરીને. હળાન ભમજણ હું કરું પણ તું સેન્ટિંગ માં હેન્ડ
એક છે એથી મને પોહાતું મિસ્ત્રી, એથી કોમે રહેવા દેતી, તું છોડ એમ.
કોણ
એ કઈ નહીં, એ બધું મારી મેટર છે. હમણાં મને છે ને ઓહ
તા હું લેતો જુ, તું કાલ આવી જજે, કપડા હું લેતો જુ.
પણ એ તો રેવા દે, હું લઈને આવું ઘેરથી કપડાં લઈને તો નીકળવા પડે કે નહીં? કોથી આ મિસ્ત્રી આવા મને ભટકાઈ ગયો એમ. આ તું જા મિસ્ત્રી, હું હમણાં હમણાં અને ડબલું હબલું અહીંયા તું કઈ ગયો એમ.
ઝાડા આવી જા.
હો
હારું હું જુ અને તને ફોન કરું હો. અને પાછા વેટિંગમાં ફોન ઉપાડ,
હારું, એ તો મારા ઘેરથી બધા વાતો કરતા એટલે એવું થાય એમ. હવે હું ઉપાડું છું.
ઉપર લેજો.
હો હો
ઓ ઉપર લેવાનો હોય ત્યારે મિસ્ત્રી મિસ્ત્રી કરે ને. હલો હા તું રેડી રેડી રહે ને પેલો સાવન તો મારે પૂછવા પડશે. ઓ છોરા કાલ આવી જજે હો.
હો હો હા મિસ્ત્રી આવી જજો.
પૈસા લેવાના હોય ત્યારે તમને, અને પછી મિસ્ત્રી ઝાડા થઈ જા તાવ થઈ જા. હો રેડી થઈ જા. હલો તું રેડી રહે ને પેલા સાવને હું લઈને આવું. એ હો
મિસ્ત્રી
ઓ સાવન બની જો એમ લાગે છે હો.
આ તો ફૂલ મોજ, ફૂલ મોજ.
હે ઓમાં રોડે થો આમાં બની જો.
ઓ તારો ભાઈ ફૂલ મોજ મેં આજ તો સાવન ફૂલ મોજ મેં.
અરે યાર તું એક કોમ કરીએ, પીધેલો જ પીધેલો આપણે જતા રહીએ એમ.
કઈ
અલ્યા કોમે જવાનું છે એમ, પેલા જેકીન લેવા જલા ને ઝાડા ઉલટી.
એ તો એ લુખાનું નામથી લેતો માર્યો તો, પણ તું તો મારો ભાઈ તારું જ નામ લેતેલો હું તો તેર તારા નામનું તો એ બે પેક માર લીધા મેં.
અલે અલ્યા ને એવું વદના.
હા વધારે ના. ઓહો હો,
અલ્યા પણ તને કીધેલું મેં ઉપાડા લ્યો ત્યાર કે પીવાનું હોય ને કોમે જઈને પીજે, કોમ કર્યા પછી હોંજે બરાબર ગોટ નાખવાનું.
પણ
તું તો અત્યારે નો ભણે પેલા મિસ્ત્રી, અરે પેલા શેઠનો ફોન આવે છે એમ,
શેઠને તું જવાબ આલ દીજે. હમણાં આપણે શું કરવાનું છે,
કોમે જવાનું છે.
કેવી રીતે?
તને લે ને લે, આ બીજો એક જણો તૈયાર છે એટલે આપણે બે ત્રણ જણા.
ના, તું આજે મન ફૂલ મોજ કરી લેવા દે, આપણે કાલે જશું.
તો મને કાલ કીધે દે તો ઉપાડા લ્યો ત્યારે. ના મિસ્ત્રી, હું તો કાલ તો રેડી ના તો તારો ભાઈ બની ગયો એમ કે.
કાલ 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 ના, કાલે કાલે કાલે.
હે એટલે હેન્ડ એમ એક કામ કર, તું લીંબુ સોહી લે, નહીં તો કોક શરબત લીંબુ તને દારૂ ઉતાર દઉં.
આજ આજ નહીં કોમ. એ કેવું આવે? ના, મારે નથી ઉતારો. મેં આ પછી પૈસા મેં દારૂ બગાડ્યા અને પછી ઉતારવાનો મતલબ હું?
ઓલ્યા ઓ સાવન હેન્ડ કોમે નાહી જી આજે એમ.
ના, નહીં કોમ લાગે.
આ રોડે બધા જાય ને ભાડા એમ કુ હેન્ડ આજ નાહી જી એમ કુ છું.
ના ના, એ ભાળવા દે બધાને.
કાલ જેકી નાહી આવશે આજ બે ત્રણ જણા.
ના, એ લુખાનું નામથી લઈ બની જાય. એ લુખ્ખો લાહો છે એ તો જેકી.
એવું
હા મિસ્ત્રી, તું તો લુખ્ખો છે.
હે
ના, તને કોઈ દાડે એમ કીધું મેં?
તે નથી કીધું, પણ એક કામ કરીએ, તને છે ને લીંબુ પીવડાવું, અરે લીંબાનો રસ પીવડાવું, નવડ દઉં એમ આજ નાહી જઈએ મારા ભાઈ જવા પડશે તો સ્લેબ.
ના ના, એવું ના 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 ના, હું તને પગે હું તને પગે લાગુ.
અલ્યા પગે નથી લાગે હે?
ના, મારે નથી આવવાનું આજે, નથી આવવાનું મારે.
એટલે આજે નિકાલ.
કાલ કાલ કાલ
અલે યાર હારો ઉભા રે, સિટિયાને ફોન કરી લેવા દે, બોલતો નહીં હો સાલું, બોના પાડવા પડશે હવે, બોલતો નહીં, ચૂપ રે.
ફોન કરો, હું ભાડું.
ચોપ, એ ચોપ રે એમ વચ્ચે બોલતો નહીં.
પણ ફોન કરો, હું ભાડું.
હા ચોપ રે એમ સેટિયા જોડે વાત ઓલે રે ના કીધે દે, ઉભો રહે તું, ઉભો રે, ચૂપ રીજો. હલો હલો શેઠ, પેલા બે મોણા બોલે એમ કે પેલો શેઠિયો છે મારા.
અલ્યા પણ મિસ્ત્રી તો મારો ભાઈ.
ચૂપ રે માં તારો ભાઈ. હલો શેઠ, અરે એમ થયું પેલો એક રેડી હતો એને ફળિયામાં કેસ બન્યો અને બીજો એક હતો.
કોણ મરી ગયું?
ચૂપ રે મારા ભાઈ, મારો શેઠિયો છે, ચૂપ રે તું, હું તારો ભાઈ ને, બે મિનિટ ચૂપ રે, બે મિનિટ ચૂપ રે.
હો, તું તો મારો ભાઈ.
એમ કહેતો લો પેલા એક જણાને ફળિયામાં કેસ બની ગયો અને બીજાને દવાખાને જવાનું છે એમરજન્સી, તો હાલે આજે નકળાય એમ નથી ને કાલે અમે આવી જઈશું વહેલા.
કોણ જેકી મરી ગયો?
ના ના એ હું તમને ફોન કરે સવારે હો ને. હા હા, ઓલા જેકી નથી મર્યો અને તાવ ઉલટી થઈ ગયું એમ.
તો કોણ મરી ગયું? મિસ્ત્રી, તું તો મારો ભાઈ, હું તારો ભાઈ,
હા હું તારો ભાઈ છું. અલે હા બરાબર છે, તું મારો ભાઈ છે.
તું તું તો મારો ભાઈ.
હા એમ હું તારો ભાઈ છું. હમણાં કાલ વહેલો તૈયાર થઈ જા ને, આજ કેન્સલ કરી દે.
થી જા, થી જા. તને પગે લાગેલું પણ આજે નહીં કોમ લાગે ને, બરોબર?
ના નથી, હા કાલ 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 મને પગે નથી લાગે, કાલ જશું.
દુનિયા તો પાર બધી દગાબાજ પાર પાર.
હા દગાબાજ તું જ હાચો, તું જ હાચો, ભણી જો ને પાછો દગા.
હું તો હું તો સાચો જ ને.
હા દગા કાલ કાલ હારું હારું.
ના, કાલે કઈ દગો કરવાનો? કાલ તો હું આવે વહેલો તૈયાર થઈ જા તેર.
અને અને કેટલું અલ્યા તને ઉપાડ હાલો એ કાલે પાંચ હજાર.
પણ હમણાં પૈસા લાગે પણ કા એ પૂરા થઈ જા પાર પાર પૂરા.
હારું હું પિયાના તને ગૂગલ પે કરી દઉં છું આ જેટલું પિયાનો
પણ ગૂગલ પે કઈ સાલે હતા?
તો.
આઈફોન વાપરું તો.
અરે યાર મને ફોન કરજે, પેલા અડ્ડાવાળાનું નાખજે સ્કેનર, કેશ નહીં મળે મારી કાન.
ના ના ના, એવું નહીં. એ તો પેલી ડોહી ડોહી જોડે જવું પડે. હું એવું અડ્ડા વાળો દારૂ પીતો જ થી.
હા તો હું હું કાલ હાલ દે, કાલ હાલ દે ડોહીન, કાલ હાલ દે, હમણાં કેશ નહીં મળે ને.
ના,
મારી વાત સાંભળ, કાલે છે ને કોઈ બોનું નહીં કરતો, તૈયાર થઈ જજે મારા ભાઈ, મારે તો સ્લેબ છે એમ તારા જેવું.
કી ગાડી લઈને લેવા આવી?
હું ગમે તેમે તને લઈ જા, બસ મેં જતા રહીશું, કાલ પીતો નહીં એમ.
બસમાં જવાય?
હો અને તું કે પ્રાઇવેટ ગાડી કરી દે, પણ તું કાલ પીતો નહીં બરાબર?
બસમાં દારૂ.
કે તો સ્લેબ છે ને મારા ભાઈ, તારા જેવું કોમ કોઈથી નહીં થાય એમ બધા ગગા એટલે.
અરે હું તો એક નંબર કોમ કરું એટલે તો ત્યાં વિશ્વાસ કરીને તો હું તારે કોમમાં આવું.
હા એમ, હા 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 ભાઈ, હું તારો ભાઈ, પણ કાલ રેડી થઈ જાય ને ભાઈ.
મિસ્ત્રી, તું તો મારો ભાઈ છે, હું તો તારો પરમિટન માણસ, તને ખબર તો છે.
હા તું પરમેડન્ટ, તારા જેવો કોઈ કારીગર નહીં.
તેર
હથોડીઓ મારે તું ભૂક્કા કાઢે, તારા જેવું કોમ જ કોઈ નહીં કરે.
તેર પાર ભૂકા કાઢું હું તો. પણ હમણાં પીવા હાલતો જા.
હા અરે નહીં મળે એમ, નહીં મળે એમ, નહીં મળે.
નહીં મળે લ્યા, હું કાલ હાલ દઉં છું ડોહીને, તું ઉધાર કરી દીજે અને
ના, ડોહી તો ઉધાર નહીં રાખે, ઉરાવે એમ. હમણાં હાલતો જા.
તું બીજા તોથી પી લીજે. હમણાં નહીં મળે યાર, એક રૂપિયો નહીં મળે, કેશ નહીં મળે એમ, ગૂગલ પે મેં છે પૈસા.
પણ ગૂગલ પે ડોહી નહીં સમજે એમ, હું આવે એમ કેશે તેર.
હાર હું તને પછી આલવા આવું. જો એ બા એ કોનો ફોન આવે?
આ તો છે કોક.
બીજા મિસ્ત્રી કન જવાનું નથી ને?
ના ના ના, બીજા મિસ્ત્રી જોડે તું તો મારો વિશ્વાસુ મિસ્ત્રી એ.
એટલે બીજે પાછો ઉપાડ ઉપાડ નથી ને જવાનું, છેતરતો નથી?
ના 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 ના, હું લેવા ના, હું તને નહીં છેતરું.
હા, અને આ જે પીવાનું પી લે, પછી આવીને તને પૈસા આલું મોડા. અને કાલે રેડી થઈ જજે. આટલું બધું પીધેલું તો હજુ પીવા કે ઓમે ને ઓમે સેન્ટિંગ વાળા મરી જવાના, પીવા પીવામાં સેન્ટિંગ વાળા મરી જવાના.
પણ પાંચ પાંચસો રૂપિયા હાલતો જા.
એટલે આવું એમ આવું ઘેર પછી મોડા, અને ચૂપચાપ ઘેર નહીં જાય, ઝઘડા ઝઘડા કર. કાલ કેટલા વાગે
કાલે તું કેટલા વાગે તૈયાર?
રેડી?
ત્રણ વાગે તૈયાર થઈ ગયું હવારમ?
પાકું પાકું ને? ના ના, સવારે આઠ વાગે હો ને.
પાક્કું હવારમ ત્રણ વાગે? સારું સારું
બીજો એક જણો છે ને, ના પાડ દઉં. અને વધારે પીને ઝઘડા કરતો નહીં.
સારું સારું.
સેન્ટિંગ વાળો અમે ને અમે મરી જવાના, ખાઈ પીએ ને હોળી દિવાળી.
પણ
તું મારો ભાઈ છે એ જ કહેવાનો હતો.
પણ મને હા, તું તો મારો ભાઈ ખરા, પણ થોડાક હાલતો જા.
હા, પછી પૈસા હાલું એમ પગેથી લાગે પછી હાલો, પછી પછી એમ આવીને પાંચસો રૂપિયા હાલું, તું જા, પડતો નહીં એમ, ધીરો ધીરો નાહી જા કે મિલી આવું.
ના ના, નહીં જા, નહીં જા, નહીં જા.
હે, કાલે આઠ વાગે રેડી થઈ જજે.
થોડાક થોડાક હાલતા જા. પણ
અરે પાંચસો રૂપિયા હાલો આવું પછી એમ કે ત્યારે અલા પીવે પીવે ઢોર જેવા થઈ જાય પીધા પછી.
કેટલા વાગે? પણ થોડાક હાલતા જા મારા ભાઈ.
અરે ચા લ્યા લ્યા મિસ્ત્રીની ઇજ્જત કાઢો.
થોડાક થોડાક પૈસા લાવ, થોડાક પૈસા.
હે, થોડાક પછી હાલો, તું ઊભો થઈ જા અને ચૂપચાપ ઘેર નાહી જા, બરાબર? કોક કહેશે મિસ્ત્રી હતી પીધેલો. હું પીવું છું ત્યારે યાર નથી પીતો એમ, મારી ઇજ્જત જાય.
ના, તું તો મારો ભાઈ કઈ પીએ દારૂ?
તું ચૂપચાપ ઘેર નાહી જા. યુપી મિસ્ત્રીના મોણ હાવા એમ થાય.
સારું સારું, નહીં હું તમારી ઇજ્જત નહીં.
તું મારી ઇજ્જત કાઢવા બેઠેલો છે.
ના ના, હું તમારી ઇજ્જત નહીં.
હું છું ને કાલે ચૂપચાપ તૈયાર થઈ જજો સાવન, કાલ જવા પડશે મારો ભાઈ, મારે પેલો સ્લેબ ભરવાનો એમ.
હો, સારું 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 સારું, કાલ વહેલા નીકળી જશે.
હરા પૈસા લેવા એટલા ભાઈ, પૈસા મિસ્ત્રીને ઊંધા પાડ દેવાના છે પાર. ઓહો માર ભાઈ દીપક, કેવું છે?
ઓ યુપી ભાઈ, બસ મજા.
અરે હું શું કહું, એટલે નવરો હોય તો મારા ભાઈ સ્લીપ આવી ગયેલો છે હે ને યાર, કોમે સેન્ટિંગ મેં મારી જોડે.
બોલ ને ભાઈ. જો ભાઈ, મેં છે ને બે મિસ્ત્રીનો બૂચ મારી દીધો છે, અને તું મારો ભાઈ બંધ એટલે તારે હલવાય તો હાલ દે, તારો એ બૂચ જ માર દઉં.
અલ્યા લ્યા, પણ મારે એમરજન્સી તું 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 તો બૂચ મારે એવું થોડી ચાલે યાર.
ત્યાર મિસ્ત્રીના બૂચ મારીને આગળ જ જવું છે મારે.
એવું તું હારો કારીગર છે, આવું નહીં કરવાનો દીપક, ગમે તો કોમ કર લે.
હા,
હે ને બે દાડા ત્રણ દાડા રહી જાય બસ, નહીં આવજે.
અને હમણાં તો નહીં અવાય મારાથી.
એવું એમ ને?
હા, તું મને પાંચ હજાર હાલ દે ઉપાડ એટલે હું કાલ આવી જઉં.
ના, એ તો પછી કદાચ એમરજન્સી હોય ત્યારે કે આ તો કહેતેલો કદાચ આવવાનું હોય ત્યારે, હમણાં નહીં એટલે ક્યારે અવાય ત્યારથી?
પર અમદાવાદ કાલ પર અમદાવાદ કોમ લાગે, કેમ કે આજે તો મારા જીગરજાનનું કોમ છે એટલે મારે જવા પડશે.
કઈ
મારા ભાઈબંધ છે તઈ જ લ્યા,
કઈ?
પેલો જેકી નહીં જેકી, એ મને બોલાવ્યો છે, કંઈક જવાનું છે એને.
હા હા, આજે કો જવાનું છે?
હોવ, અરે એના સેટિંગને મળવા જવાનું છે ને, તો મને ગાડી લઈને બોલાવ્યો છે. મેં કીધું આવું, મારો ભાઈબંધ એટલે મારે તો જવું જ પડે.
હા બરાબર, એટલે એને સેટિંગ ને મળવા જવાનું છે.
હા, હવે એને સેટિંગને મળવા જવાનું છે. એ
અલ્યા હું હમણાં એની કન જ જઈને આવતો છું, એને તો ઝાડાનું ઉલટી થઈ ગયેલું છે એ ત્યાર.
હે એવું તો મને હાલો કઈ ખબર નથી પડતી, દવાખાને જવા બોલાવે છે કે સેટિંગને મળવા? મને કે તું ભાઈબંધ આવ, પેલી દાદાગીરી ઘણી કરે છે ને, આપણે જવા જ પડશે એમ કે.
એટલે મને ઉલ્લુ બનાવે છે એમ ને અત્યારે મને કે ઓ હું એમ કરીને તાવ આવે છે એમ કે.
હે, તને એક વાત કહું ભાઈબંધ, જો ભાઈબંધ તો મારો નહીં હો, જો મારું શીખવાડો કેવું શીખે, હું કેવો બધાના બૂચ મારું, એટલે તારો એ બૂચ જ મારવાનો છે.
હા બોલ. હા હા એવો?
હા, કેમ કે મને જુઠ્ઠું બોલે નહીં હોય કોઈ દાડ.
હા હા એની કન ગાડી નહીં મળે, તારી કન ગાડી નહીં મળે
માર છે ગાડી પણ તઈ મેલી છે, મારે વાટે જવાય નહીં લે, એટલે તઈ વાટે મેલીને આવવું પડે.
એવું? અચ્છા, એટલે એ મને જુઠ્ઠું બોલ્યું એમ?
હા, જુઠ્ઠું જ બોલ્યો હશે, કેમ કે તારો બૂચ મારવા માંગતો.
એવું?
હા,
તો હું તારી હંગાત આવું, તારી કહેવાની નહીં, બરાબર? આજે જોઈ લે કે મારો ઉપર લઈને મને છેતરે છે કે હું એમ.
આવું નહીં કહું. હા હે ને, માર જોડે હે ને.
હો હો હેન.